Soch News, एक नई सोच के साथ।
કલોલ સ્વામિનારાયણ ગુરુકુળ સંચાલિત PSM હોસ્પિટલ ખાતે કેન્સર નિદાન અને અવેરનેસ કેમ્પનું આયોજન કરાયું. કલોલ તાલુકાના સઈજ ગામે આવેલ સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી સંચાલિત PSM હોસ્પિટલ ખાતે અવારનવાર મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જ્યારે આજે દેશમાં કેન્સરની બીમારીઓ ડગલે ને પગલે જોવા મળતી હોય છે, ત્યારે આ કેન્સરની બીમારીને રોકવા માટે ફ્રી કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરાયું, જેમાં ઓરલ કેન્સર, સ્તન કેન્સર, ફેફસાના કેન્સરની નિષ્ણાત ડોક્ટર દ્વારા તપાસ કરવામાં આવી, જેમાં જરૂરિયાત મુજબના સીબીસી, એસવીએસ, પીસીજી અને યુરિન અને બાયોપ્સીના રિપોર્ટ પણ ફ્રીમાં કરવામાં આવ્યા. આ મેડિકલ કેમ્પમાં ભક્તિનંદન સ્વામી, ડોક્ટર વિજય પંડ્યા, ડોક્ટર ભાવનાબેન શાહ, ડોક્ટર રાજેન્દ્રભાઈ ઉપાધ્યાય, ડોક્ટર નિધિબેન તેમજ ડોક્ટર સંદીપ મીઠાપરા મેડિકલ કેમ્પને સફળ બનાવ્યો. કલ્પેશ પંચાલ સાથે કલોલ.
મારું નામ ડૉક્ટર સંદીપ મીઠાપરા છે. હું પીએસએમ હોસ્પિટલની અંદર મોં, ગળા અને જડબાના કેન્સર સ્પેશિયાલિસ્ટ તરીકે મારી સેવા આપું છું. આજે પીએસએમ હોસ્પિટલમાં ફ્રી કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આપણે જાણીએ છીએ કે ગુજરાતની અંદર મોં, ગળા અને જડબાના કેન્સર દિવસે અને દિવસે વધતા જાય છે, જેના મુખ્ય કારણની અંદર તમાકુ, બીડી, સિગરેટ અને બીજા વ્યસનો છે. તો આ વ્યસનોથી લોકો દૂર રહે, કેન્સર ઓછું થાય અને જો કેન્સર કોઈ કારણોસર થાય તો કેન્સરની શરૂઆતી જ તપાસ થાય કે જેથી કેન્સરનું 100% આપણે કેન્સરથી દૂર થઈ શકીએ. એના અનુસંધાને આજે પીએસએમ હોસ્પિટલની અંદર ફ્રી કેન્સર નિદાન કેમ્પ કરવામાં આવેલો છે, જેમાં બહોળી સંખ્યામાં લોકો આવેલા છે અને આ કેમ્પની અંદર સંપૂર્ણ તપાસ, જરૂરિયાતના રિપોર્ટ અને કેન્સર તપાસ માટે કરવામાં આવતી બાયોપ્સી તદ્દન ફ્રીપણે કરવામાં આવે છે.